ગાંધીધામ રેલવે ડિવિઝનના લોકો પાયલોટની હડતાલમાં દસ કર્મચારીઓની તબિયત લથડી જતા તાત્કાલિક અસરથી દવાખાને ખસેડવામાં આવ્યા. જોકે આજે ઉપવાસી છાવણીના ત્રીજા દિવસે બે વરિષ્ઠ રેલવેના અધિકારીઓ દોડી આવ્યા અને ચર્ચાનો દોર શરૂ કરાયો. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. All India Loco Running Staff Association Gandhidham દ્વારા અનિશ્ચિત કાળ સુધીની ભૂખ હડતાલ જારી કરવામાં આવી છે. પોતાના પ્રશ્નોને લઈને અવારનવાર રેલવેના વરિષ્ઠ અધિકારીઓ સમક્ષ રજૂઆત કરવા છતાં આખરે કોઈપણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા હડતાલ શરૂ કરવામાં આવી છે. હડતાલનો આજે ત્રીજો દિવસ છે. આ ત્રણ દિવસની હડતાલમાં ખાસ કરીને દસ કર્મચારીઓની તબિયત લથડી જતા તેમને એક પછી એક એમ તમામને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવે છે. દસ લોકોની તબિયત જે લથડી ગઈ છે તે ખરેખર ગંભીર ઘટના છે. જોકે આ પરિસ્થિતિને પામીને આજે ગાંધીધામ રેલવે ડિવિઝનના બે વરિષ્ઠ અધિકારીઓ એડીએમ અને એટીએમ તાત્કાલિક અસરથી અત્યારે એક વાગે ઉપવાસી છાવણીની મુલાકાતે દોડી આવ્યા છે અને મુનિરામ સહિતના જે લોકો નેતાઓ છે તેની સાથે મસલતો શરૂ કરી દેવામાં આવી છે. ચર્ચાનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને કેવી રીતના હડતાલનું નિરાકરણ આવે અને પ્રશ્નો જે પેન્ડિંગ છે એ પ્રશ્નનું નિરાકરણ આવે તેના માટે ચર્ચાનો દોર શરૂ કરવામાં આવ્યો છે. AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા મનીષ કુમાર અને મુનિરાજજીએ જણાવ્યું હતું કે હડતાલનો ત્રીજો દિવસ છે. આજે દસ કર્મચારીઓની હાલત લથડી જતા તેમને તાત્કાલિક અસરથી દવાખાને ખસેડવામાં આવ્યા છે અને લાંબા સમયની પડતર માંગ હોવા છતાં રેલવે તંત્ર આ બાબતે ઉદાસીનતા સેવી રહી છે. પરિણામે ના છૂટકે અચોક્કસ મુદતની હડતાલ શરૂ કરવી પડી છે. હડતાલ દરમિયાન કર્મચારીઓ આજે સંખ્યા એકસોથી ઉપર જોવા મળી હતી. કુલ છસો લોકો ઇફેક્ટેડ છે અને દસ લોકો દવાખાને દવાખાને દાખલ છે.
ગાંધીધામ લોકો રનિंग स्टाफ अपनी मांगों को लेकर तीस नौ से ग्यारह बजे से हम अनिश्चितकालीन हंगर फास्ट पर बैठे हुए हैं, जिसका प्रशासन ने अभी तक कोई हमारा निदान नहीं किया है। इसके कारण आज अड़तालीस घंटे हो गए हैं और हमारे बीस लोको पायलट हॉस्पिटल में एडमिट हो चुके हैं। बीस पच्चीस से ज्यादा गाड़ियों का डिटेन हो गया है, लेकिन प्रशासन का वर्तमान तक अभी कोई ऐसा रुख रवैया नहीं आया है कि वो हमारी मांगों को मान सके। उनका रवैया है कि आपकी मांगे हैं, लेकिन हम मानने को वो पूरी बात मानने को तैयार नहीं है। इस कारण आज मैं बीस लोको पायलट के साथ एक गांधीधाम पालनपुर की पैसेंजर ट्रेन, वो भी सामाख्याली में, उसके सहायक लोको पायलट बीमार होने के कारण चालीस मिनट खड़ी रही। उसके बाद उस गाड़ी को दूसरे सहायक लोको पायलट से प्रस्थान किया गया है। जब तक हमारी इन मांगों का कोई समाधान नहीं होगा तब तक पूरा Gandhidham running staff hunger fast पर बैठा रहेगा। जो नौकरी जा रहे हैं, कर रहे हैं, वो अपने भूखे रहकर नौकरी कर रहे हैं। जब तक शारीरिक स्टेमिना है तब तक वो नौकरी कर रहे हैं, वरना वो गाड़ी खड़ी कर देते हैं, तबीयत खराब है, एम्बुलेंस मंगा के हॉस्पिटल में एडमिट हो जाते हैं। ये हमारी मांग चल रही है। इन मांगों को अभी तक हमारे कोई सॉल्यूशन हुआ नहीं है।